નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 11 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક કાલ જેવી સેમ જોવા મળી રહી છે મિત્રો. કાલે 9000 આસપાસ ગુણીની આવક જોવા મળી રહી હતી. આજે પણ એટલી આવક કદાચ થઈ જાય એવું લાગી રહ્યું છે. કદાચ 200-500 એનાથી ઓછી રહીએ, પણ એનાથી વધારે ન થાય મિત્રો. એના જેવી જ આવક કહી શકાય મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મગફળીના બજાર, રૂબરૂ જાણશે મિત્રો.
61, 66, 71, 76, 81, 80, 91, 96, 1096, 1096માં લખજો ભાઈ એસવી.
1096 રૂપિયાનો ભાવ છે. 1096 રૂપિયાનો ભાવ છે. 1096 રૂપિયામાં જેવીસ મગફળી છે. વજનમાં સારી છે, દાણે સારી ક્વોલિટી છે મિત્રો. 1096 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે.
41, 51. હા, 851 લખજો ભાઈ હબીને. 11, 21, 9 21, 31, 41, 46, 51, 9 51, 56, 61, 66, 71.
971 રૂપિયાનો ભાવ છે. 971 રૂપિયાનો ભાવ છે.
11, 16, 1016, 21.
1021નો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 37 નંબર મગફળી છે. 1021 રૂપિયામાં વેચાણ. 951 રૂપિયાનો ભાવ છે. આ માલનો 951 રૂપિયાનો ભાવ છે. જેવી મગફળી છે, ફોતરે ધૂળ દેખાય છે. 951 રૂપિયાનો ભાવ છે. 951. દાણે સારું છે.
8 51, 61, 71, 81, 51, 61, 15 નંબર. 76, 81, 1081, 1081. આ કે ના હોય પછી આ લગ રાધે.
1081 રૂપિયાનો ભાવ છે. 1081 રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે. 1081 રૂપિયાનો ભાવ છે. જે માલ સારો વજનવાળો છે, દાણે સારી ક્વોલિટી છે. 1081 રૂપિયામાં વેચાણી, જેવીસ ક્વોલિટી સારી.
996 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 છે, 996 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, વજનમાં થોડીક મીડિયમ કહેવાય છે. 996 રૂપિયાનો ભાવ થયો છે.
900, 920, 1036, 41, 42, 51, 56, 61, 61, 60, 71, 1071, 76, 1076 ગરબા લખજે ભાઈ, 10 તમે ગરબા.
1076 રૂપિયાનો ભાવ થયો છે. 1076 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1076 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1076ના ભાવ થયા છે.